નમસ્કાર. ચાલો, આજે આપણે કસ્ટમ્સ એક્ટ 1962ના એક ખૂબ જ મહત્વના અને રસપ્રદ પ્રકરણ વેરહાઉસિંગ પર ઊંડાણપૂર્વક ચર્ચા કરીએ. CA ફાઇનલની પરીક્ષા માટે આ ચેપ્ટર કેટલું અગત્યનું છે એ આપણે સૌ જાણીએ છીએ, એટલે આપણે એની દરેક નાની મોટી જોગવાઈને બરાબર સમજીશું. પણ સૌથી પહેલાં એક સીધો સવાલ: કોઈ પણ આયાતકાર કસ્ટમ્સ ડ્યુટી ભરવામાં મોડું શું કામ કરે? માલ આવે એટલે તરત ડ્યુટી ભરીને ક્લિયર કરાવી લે તો ના ચાલે? શા માટે માલને વેરહાઉસમાં રાખવાની જરૂર પડે? ચાલો, આ જ સવાલના જવાબ સાથે આજના વિશ્લેષણની શરૂઆત કરીએ. તો આજે આપણે આ છ મુખ્ય મુદ્દાઓને આવરી લેવાના છીએ. આપણે વેરહાઉસિંગના કોન્સેપ્ટ અને તેની જરૂરિયાતથી શરૂ કરીશું. પછી તેના પ્રકારો, બોન્ડ, સમયગાળો અને વ્યાજની જવાબદારી જોઈશું. ત્યાર પછી વેરહાઉસમાં કઈ કઈ કામગીરી કરી શકાય તે સમજીશું અને છેલ્લે માલને ત્યાંથી કેવી રીતે દૂર કરી શકાય અને તેના સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ કેસ વિશે વાત કરીશું.
તો ચાલો, આપણા પહેલા વિભાગથી જ શરૂઆત કરીએ. વેરહાઉસિંગનો આખો કોન્સેપ્ટ શું છે અને તેની જરૂરિયાત કેમ ઊભી થઈ? આખરે સરકાર આયાતકારોને ડ્યુટી મોડી ભરવાની સુવિધા આપે જ છે, શા માટે?
જુઓ, આની પાછળ ઘણા પ્રેક્ટિકલ બિઝનેસ કારણો છે. વિચારો કે તમે માલ આયાત કર્યો, પણ અચાનક બજારમાં એના ભાવ તૂટી ગયા. હવે જો તમે તરત ડ્યુટી ભરીને માલ ક્લિયર કરાવો તો નુકસાન જશે, બરાબર ને? અથવા તો એવું બને કે પ્રોડક્ટની માંગ જ ઘટી ગઈ હોય. ક્યારેક ફેક્ટરીમાં એટલા કાચા માલની જરૂર જ ના હોય અથવા તમારી પાસે આટલો મોટો જથ્થો રાખવાની જગ્યા જ ન હોય. ઘણીવાર એવું પણ થાય કે શિપમેન્ટ ટાઈમ કરતાં વહેલું આવી જાય અથવા સૌથી મોટી સમસ્યા, ડ્યુટી ભરવા માટે તાત્કાલિક વર્કિંગ કેપિટલ જ હાથ પર ન હોય. આ સિવાય ડ્યુટી ફ્રી શોપ્સને માલ સપ્લાય કરવા જેવા ખાસ કારણો પણ હોય છે. આ બધા જ સંજોગોમાં ડ્યુટીની ચૂકવણીને થોડા સમય માટે ટાળવી એક સમજદારીભર્યો નિર્ણય બની જાય છે.
ઓકે, તો આખી પ્રોસેસ ચાલે છે કેવી રીતે? ચાલો, સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. સૌથી પહેલાં, જ્યારે માલ પોર્ટ પર આવે ત્યારે આયાતકાર હોમ કન્ઝમ્પશન માટેની બિલ ઓફ એન્ટ્રી ફાઇલ કરવાને બદલે વેરહાઉસિંગ માટેની into bond bill of entry file કરે છે. આના આધારે કસ્ટમ્સ ઓફિસર ડ્યુટીની આકારણી તો કરી લે છે, પણ એ રકમ તરત જ ચૂકવવાની નથી. એ પછી આયાતકારે એક વેરહાઉસિંગ બોન્ડ ભરવો પડે છે, જેના વિશે આપણે આગળ વાત કરીશું. બોન્ડ ભરાઈ જાય પછી અધિકારી માલને વેરહાઉસમાં લઈ જવાની પરવાનગી આપે છે અને પછી જ્યારે પણ આયાતકારને માલની જરૂર પડે ત્યારે તે ex bond bill of entry file કરે છે અને તે સમયે જે પણ ડ્યુટી અને વ્યાજ લાગુ પડતું હોય તે ભરીને માલ ક્લિયર કરાવી લે છે.
હવે આપણે આગળ વધીએ અને સમજીએ કે આ વેરહાઉસ કેટલા પ્રકારના હોય છે અને કાયદામાં એના માટે શું જોગવાઈઓ છે. આ માટે આપણે કસ્ટમ્સ એક્ટની કલમ 57, 58, 58A અને 58B પર ધ્યાન આપવું પડશે.
કાયદાની ભાષામાં વેરહાઉસ એટલે શું? તો સેક્શન 243 પ્રમાણે વેરહાઉસ એટલે એવી કોઈપણ જગ્યા જેને સેક્શન 57 હેઠળ પબ્લિક વેરહાઉસ, સેક્શન 58 હેઠળ પ્રાઇવેટ વેરહાઉસ અથવા તો સેક્શન 58A હેઠળ સ્પેશિયલ વેરહાઉસ તરીકે લાઇસન્સ મળેલું હોય. પણ આ ત્રણેય વચ્ચે મૂળભૂત તફાવત શું છે? ચાલો એ સમજીએ.
જુઓ, આ ટેબલ પર ખાસ ધ્યાન આપજો. પરીક્ષા માટે આમાંથી સવાલ બનવાની પૂરી શક્યતા છે. પબ્લિક વેરહાઉસ એટલે કે સેક્શન 57 એ સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને એમાં કોઈ પણ આયાતકાર પોતાનો માલ રાખી શકે છે. પ્રાઇવેટ વેરહાઉસ એટલે કે સેક્શન 58 કોઈ ખાનગી પાર્ટીનું હોય છે અને એમાં ફક્ત જેનું લાઇસન્સ હોય એ જ પોતાનો માલ રાખી શકે. અને સ્પેશિયલ વેરહાઉસ સેક્શન 58A એ ખાસ પ્રકારના નોટિફાઈડ ગુડ્સ માટે હોય છે, જેમ કે સોનું, ચાંદી વગેરે, જેમાં કોઈ પણ આયાતકાર આવો માલ રાખી શકે છે. હવે કંટ્રોલની વાત કરીએ. પબ્લિક અને પ્રાઇવેટ વેરહાઉસમાં રેકોર્ડ બેસ્ડ કંટ્રોલ હોય છે, એટલે કે કસ્ટમ્સ વિભાગ મુખ્યત્વે કાગળો પર જ નજર રાખે છે. પણ સ્પેશિયલ વેરહાઉસમાં ફિઝિકલ કંટ્રોલ એકદમ કડક હોય છે. એ કસ્ટમ્સ લોક હેઠળ હોય છે, મતલબ કે કસ્ટમ્સ ઓફિસરની હાજરી વગર એનું તાળું પણ ખોલી શકાતું નથી. એટલે જ તો સોના ચાંદી જેવી કિંમતી વસ્તુઓ ત્યાં રાખવામાં આવે છે.
હવે લાઇસન્સના નિયમો પર આવીએ, જે સેક્શન 58Bમાં આપેલા છે. વેરહાઉસનું લાઇસન્સ ત્યાં સુધી ચાલુ રહે જ્યાં સુધી તેને રદ કરવામાં ન આવે અથવા તમે જાતે સરેન્ડર ન કરો. એ કોઈ બીજાને ટ્રાન્સફર કરી શકાતું નથી. જો લાઇસન્સ ધારક કોઈ નિયમનો ભંગ કરે તો કમિશનર લાઇસન્સ રદ કરી શકે છે, પણ એ પહેલાં સુનાવણીની વાજબી તક આપવી ફરજિયાત છે. તપાસ ચાલી રહી હોય એ દરમિયાન વેરહાઉસના કામકાજને સસ્પેન્ડ પણ કરી શકાય છે. અને જો લાઇસન્સ રદ થઈ જાય તો અંદર પડેલા માલને 7 દિવસની અંદર ત્યાંથી હટાવવો પડે છે, પછી ભલે ડ્યુટી ભરીને કે બીજા કોઈ વેરહાઉસમાં ટ્રાન્સફર કરીને. ચલો, હવે વાત કરીએ એક ખૂબ જ અગત્યના ડોક્યુમેન્ટની, વેરહાઉસિંગ બોન્ડ. સેક્શન 59 મુજબ આ બોન્ડનું મહત્વ શું છે? સિમ્પલ, સરકારને પોતાની આવકની ચિંતા તો હોય ને? માલ તમારા કબજામાં છે, પણ ડ્યુટી ભરાઈ નથી, એટલે સરકાર પોતાની આવકને સુરક્ષિત કરવા માટે આ બોન્ડ લે છે.
હવે જે રકમ છે ને, એ સાંભળીને થોડી નવાઈ લાગશે. બોન્ડ કેટલાનો ભરવાનો? ડ્યુટીની રકમના ત્રણ ગણો. હા, thrice the amount of duty. પણ આવો કેમ? એની પાછળ એક લોજિક છે. આ બોન્ડ ફક્ત ડ્યુટીની રકમને જ નથી કવર કરતો, પણ ભવિષ્યમાં લાગી શકે એવું વ્યાજ, કોઈ નિયમ ભંગ બદલ લાગતી પેનલ્ટી અને ફાઇન જેવી બધી જ સંભવિત જવાબદારીઓને પણ આવરી લે છે. આ સરકાર માટે એક સંપૂર્ણ સુરક્ષા કવચ જેવું છે.
બોન્ડ પણ બે જાતના હોય છે. એક છે કન્સાઇનમેન્ટ બોન્ડ, જે વન ટાઈમ ડીલ જેવું છે, મતલબ કે એક ચોક્કસ શિપમેન્ટ માટે જ એને ભરવામાં આવે. અને બીજો છે જનરલ બોન્ડ, જે રેગ્યુલર આયાતકારો માટે છે. એ એક નિશ્ચિત સમયગાળા દરમિયાન આવનારા બધા જ માલને કવર કરી લે છે. આ એક રનિંગ એકાઉન્ટની જેમ કામ કરે છે, જેથી વારે વારે નવો બોન્ડ ભરવાની ઝંઝટમાંથી મુક્તિ મળે.
ઓકે, હવે પેન પેપર તૈયાર રાખજો, કારણ કે આપણે આ ચેપ્ટરના સૌથી ટેકનિકલ અને પ્રેક્ટિકલ પાર્ટ પર આવી ગયા છીએ: ટાઈમ લિમિટ્સ અને વ્યાજની ગણતરી, એટલે કે સેક્શન 61. પરીક્ષામાં આમાંથી દાખલો પૂછાવાની શક્યતા સૌથી વધારે હોય છે. કાયદાએ સમયમર્યાદા માટે બે અલગ અલગ નિયમ બનાવ્યા છે. પહેલું, એવા વેરહાઉસ જ્યાં સેક્શન 65 હેઠળ મેન્યુફેક્ચરિંગની પરવાનગી છે. અહીં કેપિટલ ગુડ્સને જ્યાં સુધી દૂર ન કરો ત્યાં સુધી અને બીજા માલને જ્યાં સુધી ઉત્પાદનમાં વાપરી ન લો ત્યાં સુધી રાખી શકાય છે. કોઈ ટાઈમ લિમિટ જ નથી. પણ બીજા, એટલે કે બાકીના બધા જ વેરહાઉસ માટે સમયગાળો છે એક વર્ષનો, જે સેક્શન 60 હેઠળના ઓર્ડરની તારીખથી ગણાય છે. હા, જરૂર પડે તો કમિશનર આ સમયગાળાને એક સમયે એક વર્ષ માટે વધારી શકે છે.
આ ટાઈમલાઈન બરાબર મગજમાં બેસાડી દેજો. જે દિવસે સેક્શન 60 હેઠળ ઓર્ડર મળ્યો ત્યાંથી કાઉન્ટડાઉન શરૂ. પણ મજાની વાત એ છે કે પહેલાં 90 દિવસ સુધી કોઈ જ વ્યાજ નહીં. આ એકદમ ફ્રી પીરિયડ છે. આયાતકારને આ સમયગાળો બજાર જોવા અને પૈસાની વ્યવસ્થા કરવા માટે મળે છે. પણ 91મો દિવસ શરૂ થયો અને વ્યાજનું મીટર ચાલુ. 15% પ્રતિ વર્ષના દરે વ્યાજ લાગશે, જે માલ ક્લિયર થાય એ દિવસ સુધી ગણાશે.
પણ અહીં એક મોટો અપવાદ છે, એક સુપર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. જો તમારું વેરહાઉસ સેક્શન 65 હેઠળ આવે છે, એટલે કે જ્યાં મેન્યુફેક્ચરિંગ થાય છે, જેમ કે 100% EOU, તો વ્યાજની કોઈ ચિંતા જ નથી. નો ઇન્ટરેસ્ટ. માલ ગમે તેટલો સમય વેરહાઉસમાં રહે, એના પર કોઈ વ્યાજ લેવામાં આવશે નહીં. આ જોગવાઈ નિકાસને પ્રોત્સાહન આપવા માટે છે.
હવે એક મજેદાર સવાલ. ધારો કે માલ 100 દિવસ વેરહાઉસમાં પડ્યો રહ્યો, 90 દિવસ પછી વ્યાજ લાગુ પડી ગયું. પણ જ્યારે તમે માલ ક્લિયર કરાવવા ગયા ત્યારે કોઈ નવા નોટિફિકેશનના કારણે સરકારે એના પરની ડ્યુટી જ માફ કરી દીધી. તો હવે શું? શું તમારે હજી પણ એ વિલંબ માટે વ્યાજ ભરવું પડશે?
આ સવાલનો જવાબ આપ્યો સુપ્રીમ કોર્ટે પ્રતિભા પ્રોસેસર્સના કેસમાં. કોર્ટે બહુ સિમ્પલ વાત કહી: વ્યાજ તો મૂળ રકમનો પડછાયો છે. જો મૂળ રકમ જ ના હોય તો પડછાયો ક્યાંથી આવે? મતલબ, જો ડ્યુટી જ શૂન્ય થઈ જાય તો વ્યાજની જવાબદારી પણ શૂન્ય થઈ જશે. સીધો હિસાબ, નો ડ્યુટી, નો ઇન્ટરેસ્ટ. વાત ખતમ.
ચાલો, માલ વેરહાઉસમાં સુરક્ષિત રીતે પહોંચી ગયો છે. હવે શું? શું એને બસ ત્યાં જ પડી રહેવા દેવાનો? ના, આયાતકારને સેક્શન 64 અને 65 હેઠળ માલ સાથે અમુક કામ કરવાની છૂટ છે.
સેક્શન 64 મુજબ ઓફિસરની પરવાનગી લઈને તમે શું શું કરી શકો? તમે તમારા માલને જોઈ શકો છો, એનું પેકિંગ નુકસાનથી બચાવવા માટે ઠીક કરી શકો છો, માલને સોર્ટ કરી શકો છો અને સૌથી અગત્યનું, ડ્યુટી ભર્યા પહેલાં જ કોઈ સંભવિત ખરીદદારને વેચાણ માટે માલ બતાવી શકો છો. આ તો બહુ મોટો બિઝનેસ ફાયદો કહેવાય.
અને પછી આવે છે સેક્શન 65, જે એક ગેમ ચેન્જર છે.
આનાથી તમે વેરહાઉસને જ એક નાની ફેક્ટરી બનાવી શકો છો. આયાતી કાચા માલ પર પ્રોસેસ કરીને તૈયાર માલ બનાવી શકાય છે. હવે અહીં બે રસ્તા છે. જો તમે એ તૈયાર માલને એક્સપોર્ટ કરો તો કાચા માલ પરની ડ્યુટી માફ કરી દેવામાં આવે છે, પણ જો એને ભારતના બજારમાં વેચો તો જે ડ્યુટી લાગતી હોય એ ભરવી પડે છે.
પ્રોસેસિંગમાં કચરો તો નીકળવાનો જ, તો એનું શું? અહીંયા નિયમ થોડો ધ્યાનથી સમજજો. જો તમારો ફાઇનલ માલ એક્સપોર્ટ થાય છે તો સરકાર કહેશે કે કચરામાં જે આયાતી માલનો ભાગ છે એના પરની ડ્યુટી માફ. બસ, શરત એટલી કે કચરાનો નાશ કરવામાં આવે. પણ જો ફાઇનલ માલ ભારતમાં જ વેચાય છે તો સરકાર કહેશે કે ના ભાઈ, કચરામાં રહેલા આયાતી માલ પર પણ ડ્યુટી તો ભરવી જ પડશે.
ઓકે, તો આપણે લગભગ બધું જ કવર કરી લીધું છે. હવે છેલ્લા અને અંતિમ તબક્કા પર આવીએ. માલને વેરહાઉસમાંથી બહાર કાઢવાની પ્રોસેસ, જે સેક્શન 67, 68, 69 અને 72માં આપેલી છે.
માલ બહાર કાઢવાના મુખ્ય ત્રણ રસ્તા છે. એક, સેક્શન 67 મુજબ એક વેરહાઉસમાંથી બીજા વેરહાઉસમાં ટ્રાન્સફર કરવો. બીજો, સેક્શન 68 મુજબ ડ્યુટી ભરીને ઘરેલું વપરાશ માટે લઈ જવો. અને ત્રીજો, સેક્શન 69 મુજબ ડ્યુટી ભર્યા વગર સીધો જ દેશની બહાર નિકાસ કરી દેવો.
પણ જો તમે સમયસર માલ બહાર ના કાઢ્યો તો? સેક્શન 72 મુજબ જો માન્ય સમયગાળો પૂરો થયા પછી પણ માલ વેરહાઉસમાં જ પડ્યો રહે તો તેને ઇમ્પ્રોપર રિમૂવલ, એટલે કે અયોગ્ય નિકાલ ગણવામાં આવે છે અને એ પછી ડિપાર્ટમેન્ટ તમારી પાસેથી ડ્યુટી અને વ્યાજની વસૂલાત શરૂ કરી દે છે.
આ બાબતમાં કેસોરામ રેયોનનો કેસ યાદ રાખવો ખૂબ જરૂરી છે. સામાન્ય રીતે ડ્યુટીનો રેટ જે દિવસે તમે માલ ક્લિયર કરાવો એ દિવસનો લાગે છે. પણ આ કેસમાં કોર્ટે સ્પષ્ટ કર્યું કે જો ઇમ્પ્રોપર રિમૂવલ થયું હોય તો ડ્યુટીનો રેટ જે દિવસે તમારી સમયમર્યાદા પૂરી થઈ હતી ને એ દિવસનો લાગુ પડશે. આ નાનો પણ ખૂબ જ મહત્વનો તફાવત છે, જે કેસ સ્ટડીમાં પૂછાઈ શકે છે.
અને હવે અંતમાં આપણે જે કંઈ પણ શીખ્યા એને ટેસ્ટ કરવા માટે એક નાનકડો દાખલો. સ્ક્રીન પર આપેલી વિગતો જુઓ. માલ 1 જાન્યુઆરીએ વેરહાઉસ થયો, ડ્યુટી છે 1 લાખ રૂપિયા અને ક્લિયર થયો 15 મેના રોજ. તો સેક્શન 61 હેઠળ કેટલું વ્યાજ ચૂકવવું પડશે? યાદ રાખજો, પહેલા 90 દિવસ વ્યાજ મુક્ત છે. આના આધારે ગણતરી કરવાનો પ્રયત્ન કરજો. આ સાથે જ આ વિષય પરનું આપણું ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ અહીં પૂરું થાય છે. આભાર.